Surendranagar જિલ્લાના લીંબડી તાલુકાના શિયાણી ગામે એકસો આઠના ઈએમટી અને પાયલટ પર હુમલો કરાતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ, લીંબડી તાલુકાના શિયાણી ગામે એક જ સમાજના લોકો વચ્ચે મારામારી થતા ઈજાગ્રસ્ત થયેલ વ્યક્તિ હોસ્પિટલ ખાતે ખસેડવા માટે એકસો આઠમાં કોલ નોંધાવ્યો હતો. ત્યારે ઈજાગ્રસ્તને સારવાર અર્થે લઈ જવા એકસો આઠના પાયલોટ અરવિંદસિંહ અને ઈએમટી મયંક ડાભી ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે માથાભારે વ્યક્તિ દ્વારા ઈજાગ્રસ્તને હોસ્પિટલ નહીં લઈ જવા કહ્યું હતું, પરંતુ એકસો આઠનો કોલ હોવાથી એકસો આઠમાં લઈ જવા પડે. ત્યારે આવી વાત કરતા સીધો લોખંડના સળિયા વડે પાયલોટ અરવિંદસિંહ અને ઢીકા પાટુનો માર ઈએમટી મયંક ડાભીને મારવામાં આવ્યો હતો અને મયંક ડાભીને જાતિ વિરુદ્ધના શબ્દો આચરવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી સિવિલ હોસ્પિટલમાં આ બાબતે એમએલસી નોંધાઈ હતી અને લીંબડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Divyang News, Surendranagar.